નીકળી ગયા ખોડિયાલમાં મંદિરે ફરવા. જય ખોડિયારમાં. ખોડિયાલમાં. ઓ હાલ વાલા હાલ, આવતો રે આવતો રે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જઈએ ને વેકરે હાવ ઠેઠું મારી દીધી. આમ તો જો પાણી હતું છે પલે ઝારા બધા ડૂબી ગયા હતા. આપણે અહીંયા ઊભા ને ડૂબ ડૂબ પાણી હતું હતા નટા તો હજી ઘણું જાય. આજ રાતી આવ્યો વેકરો જોરદાર. ઝારા બધા ડૂબલમાં છે રાતી. તો આપણે દુકાને આવી ગયા, દીવાબત્તી કરી લીધા, સાફ સફાઈ કરી લીધી. અને આજે આપણા ગામમાં લાઇટ પણ નથી અને ટાવર પણ નથી, બધું પૂરું સમાપ્ત. અને વરસાદ ચાલુ છે ઝીણો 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 ચાલુ છે, કંઈ બહુ નથી પણ લગભગ આવી જાહે અટાણમાં પાછું. જોઈએ હાલો, આવે તો મળી. તો રાણોભાઈ વાટી આવે છે, જોઈએ. હા,
વિક્રમ પાણી, વિક્રમ પાણી નખાય ને ગાડી.
ઓલ કુટી કાઢી થઈ.
હા, તો વાંધો નહીં.
ફૂટીનો તો ઉતાર લીધો હતો.
એનો ઉતારે ગાઈસ આવી જાઓ. હું જાઉં હું જાઉં છું. આ છેલ્લો બ્લોગ છે મારો.
ગાજી ગાજી. આજ તો વીજળી ક્યાં હુવા
ગામમાં મિટિંગો કરીને નીકળી ગયા હવે સા પાણી પીને વાડી બાજુ, બરોબર. હવે બપોરે થવા આવ્યા ને આજ કઈ બહુ હતું નહીં. હમણાં તો ક્યાં મેનુ કોઈ આવતું નથી, નીકળતું નહીં હોય શું હોય હવે. એટલે હવે આપણે નીકળી ગયા હે વાડી તરફ. હાલો તો હવે વાડી જઈને મળ્યા. વરસાદ ચાલુ છે ને રેસના પાણી હવે રેસે લાગી ગયા છે ડુંગર ઉપર, તો એ પાણી પણ ચાલુ થઈ ગયા છે. આ રેસનું જ પાણી છે. હજી રેસનું પાણી આવ્યું છે આપણે અહીંયા ગારીમાં. જોઈએ રેસનું પાણી છે ભાઈ, તાજું તેલ જેવું છે ભાઈ પાણી. જોઈએ રામ પ્યારી, કેટલું પાણી જાય છે.
જોઈએ હવે વેકરામાં કેટલું પાણી જતું હોય. હવારે તો ઘણું હતું, અત્યારે કેટલું થાય એ જોવાનું છે. હજી ભાઈ ઘણું હોય, એટલું ને એટલું જાય વેકરામાં પાણી. જોઈએ ને, હજી ઘણું પાણી જાય. હાલો હવે રામપ્યારે વેલારી કાઢ લઈ ને આમાં કઈ નક્કી ન કહેવાય. વાડી આવી ગયા. હાલો આજ તો મેળી ઉપર જવું, મજા આવે. હું ટાઢું વાતાવરણ થઈ ગયું ને, હવે મેળી ઉપર મજા આવે. અહીંનો નજારો જો ખાલી ચોમાસામાં વેકરો જાય એ આપણે અહીં કાંઠે જ છે. જોમાં ખડ વટાય, બુલેટ ખડ. દેવકુમામાં ગાગિયા વાટે છે ખડ. બપોરે વેકરામાં પાણી આવી ગયું છે પાછું ફૂલ સારું આવી ગયું. હવે નીકળે એવી પોઝિશન છે નહીં. આજે આપણે દુકાને જવાનું લગભગ કેન્સલ થાય, કેમ કે પાણી સારામાં સારું આવી ગયું છે. વેકરા વાડી આટા મારી સત્રંગ લઈ પાણી વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. આજ વાડીએ જ આટા મારવાના છે. વેકરામાં પાણી આવી ગયું, નીકળાય નહીં આમાંથી. અમારે એટલું પાણી હોય તો નીકળાય નહીં, તાણા ઈડું હોય ને એટલે આ નદીને પડાય નહીં. અમારે ગોઠણ ઉપર ગયું એટલે પૂરું થઈ ગયું, અહીંયા વરી જવાનું પાછું. સારી આવી ગઈ નદી. હાલ આપણે વધુ કઈ નથી જવાનું. વાયુ કેટલી ફેરી દેખાડું તમને પણ. હમ દેખા લઈને ઉપર ને આપણી વાડીનો ડેમ છે હો ભાઈ. આપણે નીકળી ગયા હે ગામ તરફ, બરોબર? કેમ કે વરસાદ બંધ રહી ગયો હે, વરાપ જેવું થઈ ગયું, તો આપણે ભાગ્યા હે ગામમાં. હાલો તો હવે ગામમાં જઈને મળી. નીકળી ગયા ખોડિયાલમાન મંદિરે ફરવા. જોઈએ નાસ્તો વાસ્તો ને બધું ભેગું હોય. આપણે જઈએ હે આપણા ગામમાં ઓલો મરઘો હે, ખોડિયાર માતાજીનું મંદિર પણ છે ત્યાં. આપણે ત્યાં જઈએ. હાલો ત્યાંની મોજ મારી. આવો આ બાજુ ફરવા આવો તો એનો નજારો જોજો. આગળ ઉપર ચડીને અમે તમને દેખાડી.
ત્યાંથી ન અવાજ ચડે આમ કઈ ડુંગર ચડીને તો હા નીકળી જાય. એટલે જઈને જો પછી આમ થતું હો.
સીગા ધોડ બટકું છે સાંભળો.
અરે આ તો આપણે ઘણું થઈ જાય.
હા
કાંઈ રહ્યું કથાનું આ કાંથી આ બધું આવે ગુ અહીંયા.
હાવ લઈ લકાઈ ગયો.
આ પનો આવે ભાઈ. વાહ લખી જ આપી દીધી કોકનો. આ આ કોકની છે.
જય ખોડિયારમાં. અહીંનો નજારો જોવો ખાલી તમે. ઓહો, એક નજારો કેમ હે જીતુભાઈ? પવન બહુ છે, પવન નો અવાજ વધુ આવશે. પવન બહુ છે. ખોડિયારમાં. સિગા ક્યાં છે?
સોડે ન્યા પૂગે ને તો આપણે નાસ્તો કરી.
હજી કોરું કઈ દુનિયાનું છું.
નાસ્તો કરવા બેસી ગયા ખોડિયાલમાં અહીંયા આવીને, બરોબર. હાલો તો હવે નાસ્તો કરી લઈ, પછી બધા કરીએ પાછી. જીતુભાઈ જો નાસ્તો બનાવી નાખ્યો જીતુભાઈ.
તમે કઈ આવ્યો?
અંબાજ પૂગી જ રહ્યા.
બનો કે તો બનો હતો. ખાબોચી એવડે હોય.
હા, હું ઈ જ કહું ભાઈ, મકાનનું નથી કહેતો હું, ઈ ત્રાવનું જ કહું.
હા, એ બે તળાવ
તો ત્રાવ એવડે એવડે ખાબોચિયા થોડા દેખાય કઈ.
ત્રાવ
ત્રાવ છે, ત્રાવ.
ત્રાવ છે,
શું છે દેવાયથી?
ત્રાવ છે.
ત્રાવ
ખાબોચિયાના.
ખાબોચી અહીંથી તમને દેખાય, બાકી ત્યાં તો ત્રાવ છે.
હાલો મસૂરી.
મસૂરી નહીં.
હા મસૂરી.
ભલા કેવી મજા, જમાવટ આવે ને તો વાંધો નહીં.
ઓહો, મજા એટલે વાત હા, જમાવટ.
હાલ હાલ અશોક, પવન કોઈ બાકી વગર નો છે હો ભાઈ. ઓ ખાગેશ્રી નો ડેમ છે, જા ક્યાં ખાતા નો ડેમ એરિયો જો હજી ઉપર ચડે છે. મૂસા મૂસી ધાર છે બિલાસપુર ની હો ભાઈ. હજી જો આયલા આવે છે યાર તો વાહ. હાલો તો ફરી લીધા, હવે નીકળી પાછા રિટર્ન થઈ ગયા છે બધા. રાણા
હા.
જીતુભાઈ જોઈ લે જાય ઉભે. એ ઉતરાઈ જા હે જીતુભાઈ, ઉતરાઈ જા હે ને. અમાર ને જવું, અમે તો આમ હેવાઈ માં આયલા જા.
અહીંથી નો.
દેખાય ને આડું આવી જાય.
ગોવારીઓ જો ભીહું સારે ને ભીહું જો અહીંયા સારે જારી. કેવું વહેમું લાગે ઉતરવું?
થોડુંક વહીમું છે, બહુ વહીમું.
મને લાગે હો વહેમું ઉતરવું. એ તારે છે દેવાય.
બરકના ડટ્ટા ઘાય દેવાના.
એ તો હું નવા નાખ દે. હાલો ને, આવી ખાય છે ફૂલ ઊંચું હો અહીંયા. હવે ઉતરે ધોધ મોટે બધા. આ પવન સકી હે ખાગેશ્રી ની ઓલી સાઈડ. કેમ આવે દ્રશ્ય બાકી
તો તારે હું પલવા જ હોય ને સીધા જો તો
કેવું લાગે કોમેન્ટ તો કરજો યાર, બધા જોવો તો ખરા, પણ કોમેન્ટ કરજો કઈ.
હા, એ હતા પર આ હતા પર હતા પર હતા પર આમ સીધે સીધું જામજોધપુર આ ધારા.
તો આપણે દેખાય દસ કિલોમીટર ના દસ એમને આપણે દસ દસ પાંચ
બે જો વાં પૂગી ગયા.
બેસી દેખાય.
ખોડિયાલમાં મંદિરે જો આ સગા કરવાની માનતા કોઈ કરે તો આ રીતના હે અહીંયા સગો કરવાનો. જો આ પાલાભાઈ કર્યો, કેટલા માળનો કર્યો હોય હવે કેટલા માળ થાય હે પાલા?
હાથ પાણા મેલવાના હોય.
હાથ પાણા મેલવાના હોય ને.
હા,
આ ખોડિયાલ માતાજીના મંદિરે આપણે આ રીતના પ્રકૃતિ છે અને આ રીતના કરે છે બધા.
થઈ ગયા હાથ.
માન્યતા ઉપર છે આ બધું. આ કોઈ એવું નથી કે ફરજિયાત થઈ જ જાય, જીની માન્યતા એના ઉપર થાય. બરોબર ને પાલાભાઈ?
બરોબર. અહીં આવ્યા હોય એટલે આ કરવું જ પડે.
આ વળી નવું નીકળ્યું કેવું છે?
પોરો ખાવા બેસી ગયા બધા.
એ ના રે ના, અરે હાવ મજા જ આવે.
કેવા થાય કા બધા? નહીં ને બરોબર.
બરોબર છે, આજુ આવે બધું આમને.
તો
જય માતા.
તુગડુક તુગડુક કરતું આવે, તુગડુક તુગડુક
જેમ એક તો જો ઘુમરે છે ફોન વા.
મને તો એમ થાય કોકસિયો જાવ.
ચડી ગયું હોય ને. એ તડકો નીકળ્યો તો તડકો.
એ કોકસિયો ક્યાં ગયો?
ખોડિયાલમાં મંદિરે જો વાયુ છે, અંદર જો પાણીની જણ ચાલુ છે.
અને પંદર ગામ પાણી હિસવા
જો પાણીની જણ આવે સધેડો જ આવે. એ જણ જેવું ને આમ તો જણ જ કહેવાય ને, પાણી એટલે આપણા બરોબર જણ.
નવીન ભાઈ આ તો કોઈ નથી ગયા ક્યાં
આ બાપુ હે ખોડિયાલ માતાજીને મંદિરે.
બધા
અને જો ઈસકવાની રડવું તો તો કયું નહોતું, ઈસકાવા લઈ જ જઈએ.
કઈ એનો રડતો
હનો કયું નો કર્યો હતી, પછી અમે અહીંયા લઈ જઈએ. અહીં ખોડિયાલમાં મંદિર છે ને આ રીતનું હે, બહુ મજા આવે એવું છે. આવો ફરવા કઈ. દેવાજભાઈ શું કરવું?
વીસક
કેમ બાકી બનાવ્યું હે? હા
મારા આવું વાળું બનાવે.
વાગી બકા.
ચાલુ કરી દીધું. કા ઉતરી ગયો દેવાય? ના ના, હનો હતો નથી, જાય લઈ આવ્યો તો હવે સાનો રહી ગયો, હવે રહીમાં રહી છે એકલો એકલો.
ઓહો.
એ શકવાની કોપ મજા આવે નહીં દેવાય?
છોકરાઓને લઈને અહીંયા આવો.
હા,
છોકરાઓને.
ફેર્યા જેવું છે હકીકત છે.
ગિરનારજી પાણી લાગે
પાલે તો કેમ જાય, લહર પટ્ટી જોઈએ જ ન હોય.
આજી.
હા યાર, જરા
હાલ પાલા હાલ, આવતો રે આવતો રે.
નહીં મેળ, નહીં મેળ આવે, નો મેળ આવે.
અરે લે, અરે પણ મેળ આવી જા. પણ લહેર તો કરો છે
એટલે આ બહુ કરાર છે લા.
બધું આવી તો ખબર પડે ને કરન
ઓલા ઓલાનું લે, ઓલાનું લે. ઓય
જોયો ને દેવાય. વાહ દેવાય તો
એ દેવા, તું અહીંથી લેતો હે.
આ એ લહરી ગયો દેવાય હકીકત. આવી તો કરો જલ છોકરું લહરે. એ એ એ બસ. તમાર બે નું પેટ શરીર ઉતરી જાય.
આપણે તો હવારે કાંઈ ઉઠીને આવી જ આવતું રહ્યું.
એમની ખૂબ મજા આવે હો ભલા. હા, આ હવારમાં કઈ બી આવતું રહેવાય, કસરત થઈ જાય આપણે.
આમાં તો મજા જ આવે ને.
શું કેમ વાં કેવી મજા આવે અહીંયા અહીંયા લેવા દેવાય. તું શું કરે? વાહ, ખૂબ મજા આવે હો આ બધી. હાલો, ખૂબ મજા આવે હો અહીંયા.
ઉપાડી લઈ નહીં કઈ ઉપાડ લે, વજન વધુ લાગે.
હવે મજા આવી,
સાઈડ પાલા.
હવે મજા આવી.
મારો હાથ ધ્રુજ્યો.
એ આમાં જો પગ દુખે.
ઈ ફાઈન ઉતારવાનું સ્પેશિયલ શરીરની.
આ આ લા
હા,
એ ભાઈ નથી ઉતરતા. આ છે,
સ્પેશિયલ આ આ તું આમાં કેવડું ઓલું થાય? આ તો સર
પેટના બર પડે કીમાં પડે?
આ હાથનું છે ને.
એ હાથનું છે, આ છે.
હાથનું છે, ઓલું છે. પાલા
એ મને એમાં તોય આવતો રહ્યો થાક.
માર મોન છે, થાકી ગયો.
પાલા ઘડીક તો એમાં કેમ કરવું ઈ વિચાર.
અવરું નહીં, અવરું કઈ પગ ઉપર આ આ ખાલી અડે જ, ખાલી જાય લે ઉમાં
આ તો અઘરીનું છે ભાઈ.
લગભગ આજ ખાઈને થોડીક તો ઉતરી
થી કાં વયો જા તું? પાલા ઈ દંડ વાળું મારે કરવું હો.
ઈ કોઈથી ન થાય,
લે ઓલો
એ આ તો આટી વળી ગઈ.
કોઈથી ન થાય મારા સિવાય.
પાલો આગળ આવતો રહ્યો.
એક આથી હોય, એક એમ ના, એક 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 ડાયરેક્ટ એક મૂકી દે હવે સીધું. હા, નો થાય, અરે નો થાય, એમ નો થાય.
મુકતો નહીં હો પાલા, મુકતો નહીં.
જોયું ને, મેં કરી દીધું.
આ શું થયું? તો એ કે મેં કરી દીધું.
આ એક
હું કે પાલા ઓલો હું કે?
હાલ ચાલુ કરો.
બે હજાર નું ઇનામ.
આ તો ત્રણ સ્ટેપ તો એમની ટપી ગયો.
હાલો ફેલ. હા, ઈ બરાબર. હા તો ઈ રીતે હો.
હા, એ રીતે.
તું નો થયો, બે હજાર થાય ભલા.
હા,
હવે એ મેં દેવાની વાત નથી.
નહીં, બે હજાર ની વાત થઈ ગઈ.
ઈ ઈ તો થાવું જોઈએ.
આમાં કઈ શું કીધું?
બે હજાર ની વાત થઈ ગઈ, આમાં ચાલુ જ છે.
હા, તારા હમું નહીં.
હલો
સ્ટાર્ટ.
ભજીયાનો પ્રોગ્રામ દઈ દેજે તું.
કોણ કા પણ
બહાર તો બીજો તો એમને એમ થોડીક કઈ ઓલો બે હજાર દઈ દે તને.
હાલો ભાઈ, જો જીતુ આ પૂગી જાય ને એક હાથ ઉપર તો બે હજાર રૂપિયો દેવાય તો આપશે, પાકું ને?
હા, હું આપી. હા એમ, હા દેવાય ભાઈ
અને જો જીતુ હારી જાય તો એને હજાર રૂપિયો આપવાનો.
હજાર ઓફર, પચાસ ટકા ઓફર.
ના ના, ભજીયાનો પ્રોગ્રામ દઈ દેવું.
હાલ હાલો, ભજીયાનો પ્રોગ્રામ દે.
હા, હાલ આવી જા. હું
હાલો ઝડપ રાખો.
હું આવી જાય પેલા.
પેલા તું તાર શરત પેલા પૂરી કરે.
રો ભાઈ આ બાપુ
તું તો ઘડી.
એકાઈથી જો જીતુ અહીં પહોંચી જાય ને તો એને બે હજાર રૂપિયો દેવાય તો આપશે. આપીને દેવાય.
હા, બે હજાર. હા, બે હજાર રૂપિયા આપી. અહીં એક થી એક સ્ટેપ બાય સ્ટેપ પૂકી જાવ.
હા, સ્ટેપ બાય સ્ટેપ. પછી જો જીતુ કદાચ હારી જાય તો એ ભજીયાનો પ્રોગ્રામ આપશે.
પેલા ના પાડે, હું કઈ ન દેવાનું.
હાલો રેડી.
બે હજાર દઈ ને ભજીયા ભજીયા.
કઈ નહીં, ભજીયા
હા હા, હાલ. હા, ચાલુ કર.
એમ નહીં, વાંચી ઉપ.
હા હા, પહેલેથી ચાલુ કર.
હા, લટકી જા ત્યાંથી, લટકી જા.
હાલ.
લટકી જા. હા, હવે આય, હવે આય.
એ હાલો, એ જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો દેવાય, જીતી ગયો ભાઈ.
જીતી ગયા.
જીતી ગયો.
એ વર્લ્ડ કપ જીતી ગયા એવડી.
પણ તો તોતવાઈ ગયો એ તો તારો વાંક છે ને.
હારી ગયો, હારી ગયો.
નો બોલ નો હાલે, આમાં નો હાલે ને.
થઈ જા ભાઈ.
પગ પગ બાદ દેવાય પાછો.
પગ કેમ મારું?
સતત ચાલુ
લે લે લે. કઈ વારે વાહ, વારે વાહ.
જોર જોર
ઓહો.
પછી પછી કે
ભાઈ ભાઈ ભાઈ.
ભાંગે ભાંગે પગ ઉમે થાય તો
એ આ તો કોમેડી થઈ ગયો, ન લીધું હોય.
તું તું મેલ.
હા પણ
પડું આ પડું તો ખબર ગોઠણ છોડી નાખ.
આ છે ને ઓલું હાકરું પડે.
હું દોડજે દોડજે દોડજે.
અરે અરે.
ભાંગડે ભાંગડે
પગ આગળ.
એ તો અવરો હાલ. આ મોટા કરાય. હા.
લઈ લઈ.
જોઈ લે. હાલ, હું તું કઈ હાથ રાખતો હતો ને.
હાલ ચાલુ. મિનિટ કઈ નો રહે, તારું કામ નથી. એ તો વીસ મિનિટ ઘણી તો મજા
શિવાય.
દસ દસ સેકન્ડ પૂરી નો કરી હતી.
નો થાય.
મારે ઘટી કેટલી? ચાલીસ સેકન્ડ ઘટી. હવે એ રહી જ જાઉં હજી.
તો એ મિનિટ આખી ઘટી હતી. ચાલીસ સેકન્ડ એટલે એક બે મિનિટ.
એ સીગાને હેઠે પાણા ભરાવી દ્યો હતી, ટેકો રહી.
સીગો રહી જા.
બે મિનિટ રહેવાનું છે આ રીતના.
કેટલી છે?
ત્રીસ સેકન્ડ.
નક્કી નહીં. મોટું મોટું.
નો રહેવાય. અમે અમે દોઢસો રૂપિયા દોઢસો રૂપિયા બગાડ્યા હતા.
બે મિનિટ નો રહેવાય.
નો રે.
નો રહેવાય. આમ મેળામાં ગયા ને, ત્યાં ટિકિટ હતી પચાસ રૂપિયા, આમ ટીંગાવાનું બે મિનિટ પાંચસો રૂપિયા દે. આમ દોઢસો રૂપિયા બગાડ્યા ત્રણેય, નો રહેવાનું.
હું રહી જાઉં.
નો રેવાય.
વાહ લહરે હાથ.
કેટલા એટલા હતા?
પાર્યો રૂમાલ.
હા, અમે ચાર જણા.
કેટલા જણા તમે હતા?
એમ ત્રણ પચાસ રૂપિયા દેવાના.
કેટલા કેટલા રૂપિયા?
જો આમને બે મિનિટ ટકી જાવ ને તો પાંચસો રૂપિયા ઈ દે.
બે મિનિટની.
હા,
તો પછી તમે તું તું અને બીજો કોણ કોણ હતા?
હું મારા ભેગા બીજા ઓલા નોકરી કરે ને ઈ હતા.
ઘડીક વાર એમને વાતો ચાલુ રાખે, જાજુ ઘટતું ને.
હાલો, મારું કાર્ડ એવું હોય ને મને ફોન કરજો.
દસ સેકન્ડ ઘટે. કેટલી? દસ.
દહ નથી કરતી, એક ને વી થઈ થઈ જા.
થઈ જાય, થઈ જાય. આનો આનો થઈ જાય. એટલે અમે પાંચસો નહીં દઈએ,
અમે દેવું તો
અમે તને હાંજી પ્રોગ્રામ નું આમંત્રણ દેવું. કા તને એ જીતુ ઉપર જો જીતુ ક્યાં કે
એ એ જીતું ઉપર.
જીતુ દે તો, આ જીતુભાઈ દે તો.
ના એ કઈ નથી કરવાનું તો તો હમ હાલો રેડી લ્યો.
કેટલું છે તો?
આનો તો હવે ઉકા થવા માંડ્યો.
હજી
ચાલીસ સેકન્ડ તો થઈ ગયા, હવે તો દસ વીસ સેકન્ડ રહી.
વી રાઈ.
હવે
હવે ઓગણીસ, અઢાર, સત્તર,
હજી ભાઈ નથી રહી.
હવે થઈ ગયા.
સોળ, પંદર. હવે માથે ને તો મૂક.
હા થઈ જાય તો
આનું કરી ના માથે ગયો. હે
ના, હવે પાંચ સેકન્ડ જ,
હા, એમ જ. હવે બસ હવે રેડી થઈ ગયું.
ચાર સેકન્ડ
ભલે ભલે લઈ જાવો પડે ગમે
ત્રણ સેકન્ડ,
આ કરીને પછી વાં જવાય પાંચસો લેવા.
ત્યાં, હિંમત ન હારતો.
રેડી, બે સેકન્ડ, બે મિનિટ ના બે સેકન્ડ.
હા.
બે મિનિટ. રૂમાલ તમારો રહી ગયો હતો, ખબર? રૂમાલ લઈ લો તો.
ઘરમાં છે ઓલો જાડો પાઇપ હોય ને મુઠ્ઠી નો ઓરે.
આ નો રેવાય ભાઈ, આ તો વહેમી નું અઘરી નું.
હજી તો દસ સેકન્ડ. હાલો તો વાડીએ ભાગ્યા હે, હાન પડી ગઈ હે. આજ મોજ બહુ કરી મરકે ખોડિયાર માતાજીના મંદિરે. હાલો હવે વાડીએ જઈને પછી મળ્યા.